વિશ્વના સૌથી અમીર લોકોમાંના એક અને મેટાના માલિક માર્ક ઝકરબર્ગ ઘણી પ્રતિભા ધરાવનાર વ્યક્તિ. તાજેતરમાં મેટા સીઈઓએ કલાત્મકતા અને કુશળતાના અદ્ભુત પ્રદર્શનમાં તલવાર કેવી રીતે બનાવવી તે શીખવ્યા છે, કે જેનો એક વિડીયો હાલ સોશિયલ media માં સામે આવ્યો છે, જેમાં મેટાના સીઈઓ માર્ક ઝુકરબર્ગ હાલ જાપાનમાં તલવાર બનાવતા શીખી રહ્યા હોવાનું સામે આવ્યું છે. તો જાપાની માસ્ટરના માર્ગદર્શન હેઠળ માર્ક ઝકરબર્ગ તલવાર બનાવતા જોવા મળી રહ્યા છે. આ પ્રાચીન જાપાની તલવાર કે જે તેની તીક્ષ્ણતા અને તાકાત માટે જાણીતી છે, તેને ઝકરબર્ગે શરૂઆતથી જ જાપાની તલવાર માસ્ટરના માર્ગદર્શન હેઠળ તૈયાર કરી હતી, જેને ચલાવતો ફોટો અને વિડીયો પણ તેઓએ શેર કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.